ખુશાલ ભટ્ટ અને મહાભારતનું અમુલ્ય પુસ્તક. એક વખતની વાત છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનને મહાભારતનું પુસ્તક જોઈતું હતું. મહારાજે તપાસ કરાવી તો ખબર પડી કે તે પુસ્તક ભાવનગરના એક બ્રાહ્મણ પાસે છે. તે લેવા માટે મહારાજે પોતાના ભક્તો ભગુજી અને લક્ષ્મીરામને ભાવનગર મોકલ્યા. તે ત્યાં ગયા અને બંનેએ બ્રાહ્મણ સાથે વાત કરી. ત્રણસો રૂપિયા આપે તો બ્રાહ્મણ પુસ્તક આપવાની વાતે તૈયાર થયો. પુસ્તક ખરીદવાનો ઠરાવ કરી પુસ્તક તપાસી લેવા ભણેલા માણસને તેડવા અને પૈસા લેવા બંને પાછા આવ્યા. પછી પૈસા અને પ્રાગજી દવેને સાથે લઈ ફરીથી ભાવનગર ગયા. પણ હવે બ્રાહ્મણને મન બદલાઈ ગયું હતું. ગુસ્સાથી કહ્યું, હું પુસ્તક નહીં આપું. એ પછી મહારાજે અન્ય લોકો પણ મોકલ્યા, પણ તે બ્રાહ્મણ એકનો બે ન થયો. ત્યારે શ્રી સ્વામિનારાયણ ભગવાને કહ્યું જે અમારે ભારતનું પુસ્તક તો લાવવું જ છે, માટે ખુશાલભાઈ તમે પુસ્તક લેવા જાઓ. ત્યારે લક્ષ્મીરામ બોલ્યા કે મહારાજ, ખુશાલ ભટ્ટને શા માટે અમથો આંટો ખવડાવો છો? તે બ્રાહ્મણ તો પુસ્તક તો નહીં આપે, પણ ઉપરથી ગાળો ભાંડે એવો છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે ખુશાલભાઈના ગયા વગર કોઈ પુસ્તક લાવે તેમ નથી અને તે જશે એટલે જરૂર લઈને આવશે. લક્ષ્મીરામ, તમે તેમની સાથે જાઓ. શ્રીજી મહારાજની આજ્ઞા થતાં ખુશાલ ભટ્ટ લક્ષ્મીરામને સાથે લઈ ચાલ્યા. માર્ગમાં રેવા ગામે પધાર્યા. ત્યાં બજારમાં ચાલ્યા જતા હતા ત્યારે એક ખાનદાન શેઠ પોતાની હવેલીમાં બારી પાસે બેઠો હતો. તેણે ખુશાલ ભટ્ટની મૂર્તિમાંથી તેજ છૂટતું જોયું. તેથી ખુશાલ ભટ્ટને પોતાની હવેલીમાં બોલાવ્યા. પછી ઉતારો કરાવી બ્રાહ્મણ પાસે શુદ્ધ ભોજન કરાવી જમાડ્યા. પછી શેઠે પ્રાર્થના કરી કે આપ મહાન પુરુષ છો તો દયા કરીને મને ભગવાનની વાર્તા કરો. થોડીવાર વાતો કરી ખુશાલ ભટ્ટે તેને સમાધિ કરાવી. શેઠને મૃત્યુવત પડેલા જોઈને તેના સંબંધી ખૂબ ભય પામ્યા છે શેઠને આ એકાએક શું થયું? આથી તેઓને ખુશાલ ભટ્ટે ધીરજ પ્રેરી. થોડીવાર પછી શેઠ સમાધિમાંથી જાગ્યા અને પોતે ધામમાં અનુભવેલ સુખની વાત સહુને કરી. તેથી બધા જ આશ્ચર્ય પામ્યા. પછી શેઠે ખુશાલ ભટ્ટને રાતવાસો કરવા વિનંતી કરી. શેઠની પ્રાર્થના સ્વીકારી ત્યાં જ રાત રહી. બીજે દિવસે ખુશાલ ભટ્ટ ભાવનગર પધાર્યા. ત્યાં હરિભક્ત ઝીણા શ્રીમાળીને ઘેર ઉતર્યા. પછી બીજે દિવસે શ્રીમાળી વગેરેને સાથે લઈને પેલા બ્રાહ્મણ પાસે પુસ્તક લેવા ખુશાલ ભટ્ટ તેના ઘેર ગયા.
ત્યારે તે બ્રાહ્મણ લાલજીની પૂજા કરતો હતો. તે બ્રાહ્મણ પોતાની ટેવ પ્રમાણે ગાળો ભાંડવા માંડ્યો. આથી જે મૂર્તિને પોતાની સન્મુખ રાખીને પૂજા કરતો હતો તે મૂર્તિ ફરીને ખુશાલ ભટ્ટની સન્મુખ થઈ ગઈ. ત્યારે બ્રાહ્મણે ફેરવીને પોતાની સન્મુખ પધરાવી તો પણ પાછી ખુશાલ ભટ્ટ સન્મુખ થઈ ગઈ. આમ ત્રણ ચાર વખત થયું. તેથી તે બ્રાહ્મણ મહિમા તો ન સમજ્યો, પણ ઉલટાનો ક્રોધપૂર્વક ખુશાલ ભટ્ટનો તિરસ્કાર કરવા લાગ્યો અને બોલ્યો, તમે અહીંથી ચાલ્યા જાઓ. તે બ્રાહ્મણને અડબંગી જાણી ખુશાલ ભટ્ટ ઉતારે પધાર્યા. બ્રાહ્મણે કરેલી દુષ્ટતાના પરિણામે રાત્રે સ્વપ્નમાં યમદૂતો આવીને બ્રાહ્મણને ખૂબ મારવા લાગ્યા અને કહ્યું છે, તે ખુશાલ ભટ્ટનું અપમાન શા માટે કર્યું? તને ખબર છે તે કોણ છે? તે તો મહાન સત્પુરુષ છે. તે તેમનું અપમાન કર્યું છે, માટે અમે તને બાંધીને યમપુરીમાં લઈ જઈ ખૂબ ફટકારશું. બ્રાહ્મણ હાથ જોડી કરગરવા લાગ્યો, આ વખતે મને છોડી દ્યો, હું જરૂર પુસ્તક આપીશ. આ સાંભળી યમદૂતો ચાલ્યા ગયા. પછી બીજે દિવસે સવારે તેણે ખુશાલ ભટ્ટને બોલાવ્યા અને આદરપૂર્વક ખૂબ સન્માન કરી પુસ્તક આપ્યું અને કહ્યું, મેં તમારું અપમાન કર્યું તેનું પરિણામ મને આજે રાત્રે મળ્યું. તમે આવા મોટા છો તેવી મને ખબર ન રહી, માટે તે અપરાધથી મને ઉગારો. ત્યારે ખુશાલ ભટ્ટ બોલ્યા, તને તારી ભૂલ સમજાઈ ગઈ એટલે ભગવાન તારો અપરાધ માફ કરશે. પછી પુસ્તક લઈ ખુશાલ ભટ્ટ ઉતારે પધાર્યા. પછી તેઓ શ્રી પુસ્તક લઈ શ્રી સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા. તે જોઈ સ્વામિનારાયણ ભગવાન ખૂબ પ્રસન્ન થયા અને બનેલી વાત સૌને સંભળાવવા માટે ખુશાલ ભટ્ટને આજ્ઞા કરી. પછી ખુશાલ ભટ્ટે વાત કહી તે સાંભળી સહુજન ખૂબ આશ્ચર્ય પામ્યા. આમ ખુશાલ ભટ્ટ સ્વામિનારાયણ ભગવાન પાસે રહી સત્સંગ પ્રચાર કરવા લાગ્યા. જય શ્રી સ્વામિનારાયણ.